ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના પાણેથા ગામે ગ્રામ પંચાયતની હદના જાહેર રસ્તા પરથી પસાર થતી રેતી વાહક ટ્રકો બાબતે વિવાદ ઊભો થયો છે. પાણેથા ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ, જેમાં જણાવાયેલ કે પાણેથા ગામે ગ્રામ પંચાયતનો સાર્વજનિક સ્થાનિક રસ્તો આવેલો છે. આ રસ્તો સ્થાનિક ખેડૂતો અને સ્થાનિક લોકોના ઉપયોગ માટેનો છે, પરંતુ નર્મદામાંથી રેતી ભરીને આવતા રેતી વાહક વાહનો મોટા પ્રમાણમાં આ રસ્તેથી પસાર થાય છે. ગ્રામ પંચાયતના જણાવ્યા મુજબ આ સ્થળે પાણેથા ગામની કોઈ લીઝ આવેલી નથી, પરંતુ વડોદરા જિલ્લાની હદમાંથી આવેલ રેતીની લીઝોમાંથી રેતી ભરીને આવતા ભારે વાહનો ગ્રામ પંચાયતના જાહેર રસ્તાનો ઉપયોગ કરે છે. વધુમાં જણાવ્યા મુજબ આ રસ્તો સ્થાનિક લોકો, ખેડૂતો, ખેતમજૂરો ઉપયોગ માટેનો તેમજ કબ્રસ્તાન અને સ્મશાન તરફ જવા માટેનો છે, પરંતુ કેટલાક સમયથી બીજા જિલ્લાની રેતીની લીઝોવાળા તેમજ રેતીવાહક ભારે વાહનો આ રસ્તેથી પસાર થતા હોવાથી માર્ગને નુકસાન થાય છે. આસપાસના ખેતરોમાં ઉગાડેલ પાકને નુકસાન થાય છે. પાણેથા ગ્રામ પંચાયત દ્વારા રેતીના વાહનો આ રસ્તા પરથી પસાર થતા અટકાવવા કરવામાં આવેલ રજૂઆતના સંદર્ભે તંત્ર દ્વારા ગ્રામ પંચાયતને આ બાબતે જરૂરી કાર્યવાહી કરવા મંજૂરી આપવામાં આવતા પાણેથા ગ્રામ પંચાયત દ્વારા આ સ્થાનિક જાહેર રસ્તા પર ભારે વાહનો માટે પ્રવેશ અટકાવવાની સૂચના આપતા બોર્ડ સાથે બેરીકેડ મૂકવામાં આવ્યા હતા અને આમ કરતાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગ્રામ પંચાયત દ્વારા ઉમલ્લા પોલીસ પાસે બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો.
આથી જાહેર જણાવવાનું કે હું સરપંચ શ્રી રાકેશભાઈ અરવિંદભાઈ તડવી, ગ્રામ પંચાયત પાનેઠા, આજ રોજ તારીખ 13/12/2025ના રોજ પંચાયતના સ્થાનિક રસ્તો જે પાનેઠા પાદરથી નર્મદા નદી કિનારા તરફ જાય છે, જે સદર રસ્તો સ્થાનિક ખેતી વિષયક છે, જેનો ઉપયોગ ખેત મજૂરો કરતા રહેલા છે, જેનો છેલ્લા કેટલાક કાળથી અમારા ગામના ભૂમાફિયા અતુલ પી પટેલ તથા હેત પટેલ સાથે મળીને બહારના વડોદરા જિલ્લાના લીઝ ધારકો અહીંથી વાહનો પસાર કરતા હતા, સ્થાન કરતા હતા, રસ્તાને તથા ખેતીને નુકસાન પહોંચાડતા હતા અને લાખો ટન રેતીની રોયલ્ટીની ચોરી કરી કરી રાત દિવસ અહીંથી વાહનો પસાર કરતા હતા. જેથી પંચાયતમાં આવેલ અરજને ધ્યાને લઈ અમો સરપંચ તથા પંચાયત બોડીએ પંચાયત ધારામાં સંશોધન તથા સંશોધન કરી પંચાયતી ધારા 1993ની કલમ હેઠળ વિવિધ કચેરીઓમાંથી દાદ માંગી વાહન ચાલકોને નોટિસો આપી, જાહેર નોટિસ પ્રસિદ્ધ કરી, સૂચન બોર્ડ લગાવ્યા કે અહીંથી બિન પરવાનગી બીજા જિલ્લાના લીઝના સાદી રેતી લીઝના વાહનો પસાર કરવા નહીં, પરંતુ તેનાથી રોક ન લાગ્યો.
રોક ન લાગતા આજરોજ બેરીકેડ હાઇટબાર મારી આ રસ્તો ફક્ત સ્થાનિક ખેડૂતો માટે ખુલ્લો રાખી બહાર જિલ્લાના રેતી લીઝના વાહનો પર પ્રતિબંધ મૂકેલ છે, જેથી મહેરબાની કરી અહીંથી ભારે વાહનો પસાર કરવા નહીં, નહીંતર પંચાયત અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની દરેક લાગતા વળગતાઓએ નોંધ લેવી. આ કાર્ય જનહિત તથા રાષ્ટ્રભાવનાને ધ્યાને આધીન છે, જેમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી. વિવિધ કચેરીઓ દ્વારા અમને સાથ સહકાર મળ્યો તે બદલ આભાર.
Prakash Chauhan, TPN channel, Jhagadia.